નમસ્તે મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની વિવિધ પોસ્ટ માટે નોટિફિકેશન જાહેર કરી દેવામાં આવી છે. તો આપણે નોટિફિકેશનની ડિટેલમાં ચર્ચા કરી. ફર્સ્ટ ઓફ ઓલ છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધા પરીક્ષા માટે નીચે દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવાર પાસેથી ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. નેક્સ્ટ છે, ગ્રુપ એ માટે વિવિધ ખાતામાં કેટલી જગ્યા છે, તો તેના માટે ડિટેલ્સ છે. તો સમાજ કલ્યાણ નિરીક્ષકમાં 125 જગ્યા છે, કાર્યાલય અધિક્ષકમાં 3 જગ્યા છે, કલેક્ટર કચેરીના ક્લાર્કમાં 1600 જગ્યા છે, હેડ ક્લાર્કની 134 છે ને સિનિયર ક્લાર્કની 503 જગ્યા છે ગ્રુપ એ માટે. ટોટલ છે 2365 જગ્યા ગ્રુપ એ માટે છે. હવે ગ્રુપ બી માટે જુનિયર ક્લાર્કની 3005 જગ્યા છે વિવિધ ખાતામાં ગ્રુપ બી માટે. હવે જોઈએ છે કે તો ઉમેદવારે ojas.gujarat.government.in website પર તારીખ 5/2/2026થી 20/2/2026 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. નેક્સ્ટ છે વય મર્યાદા. તો ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને વય મર્યાદામાં છૂટછાટ પણ મળવાપાત્ર રહેશે. તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને 5 વર્ષની, સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારને 5 વર્ષની, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને 10 વર્ષની, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારને 10 વર્ષની છૂટ મળશે. અને એવી જ રીતે માજી સૈનિક માટે ઉપલી વયમર્યાદામાં તેઓએ ભજવેલ ફરજોના સમયગાળો ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે જોઈએ પગાર ધોરણ. તો પગાર ધોરણમાં તો પ્રથમ 5 વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર છે. તો હેડ ક્લાર્કને 40,800, સિનિયર ક્લાર્કને 26,000, કલેક્ટર કચેરીના ક્લાર્કને 26,000, જુનિયર ક્લાર્કને 26,000, કાર્યાલય અધિક્ષકને 49,600 અને સમાજ કલ્યાણ નિરીક્ષકને 40,800 પગાર 5 વર્ષ માટે ફિક્સ આપવામાં આવશે. નેક્સ્ટ છે શૈક્ષણિક લાયકાત. તો ઉમેદવાર ભારતમાં કેન્દ્રીય અથવા રાજ્ય અધિનિયમથી અથવા તે હેઠળ સ્થાપેલી અથવા સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈ પણમાંથી અથવા તે તરીકે માન્ય થયેલ અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956ની કલમ 3 હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલ બીજી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈએ અથવા સરકારે માન્ય કરેલની સક્ષમ લાયકાત ધરાવતો હોવો જોઈએ. નેક્સ્ટ છે, ગુજરાત મુલકી સેવા વર્ગ અને ભરતી નિયમ 1967માં ઠરાવેલ પ્રમાણેની કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતો હોવો જોઈએ અને ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. નેક્સ્ટ છે પરીક્ષા ફી. તો કે બિન અનામત વર્ગ માટે પ્રાથમિક પરીક્ષા ફી 500 રૂપિયા છે અને તમામ કેટેગરીના મહિલા, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન માટે 400 રૂપિયા ફી ભરવા પાત્ર રહેશે. હવે જોઈએ છે પરીક્ષા પદ્ધતિ. તો તબક્કો 1 પ્રાથમિક પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પદ્ધતિ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે. તેમાં મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારને પસંદ કરવા પ્રથમ તબક્કાના ગ્રુપ એ અને ગ્રુપ બી હેઠળના તમામ સંવર્ગ માટે પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે. પ્રાથમિક પરીક્ષા 150 પ્રશ્નના પ્રશ્ન દીઠ એક ગુણ લેખે કુલ 150 ગુણની રહેશે અને પરીક્ષાનો સમય 120 મિનિટનો રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે અને દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાના 20 મિનિટ લેખે વધારાનો સમય ફાળવવામાં આવશે. અને પ્રાથમિક પરીક્ષા ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક પરીક્ષા કસોટીમાં ઉમેદવારે મેળવેલ ગુણને આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારની અરજી ચકાસણી કર્યા સિવાય કામચલાઉ ધોરણે પ્રાથમિક પરીક્ષામાં બેસવામાં આવશે. પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષામાં લાયક ઠરેલ ઉમેદવાર અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારને ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની બીજી તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મતલબ કે 7 ગણા ઉમેદવારને પરીક્ષા તબક્કા બેમાં મેઇન્સ એક્ઝામમાં બોલવામાં આવશે, 7 ગણા કેટેગરી વાઇઝના. મુખ્ય પરીક્ષા માટે લાયક થયેલ ઉમેદવારો અથવા આ જાહેરાત અન્વયેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય જરૂરી લાયકાત સંતોષે છે તે માનીને મુખ્ય પરીક્ષા માટે શરતી પ્રવેશ આપવામાં આવશે. નેક્સ્ટ છે બીજો તબક્કો છે. તો બીજા તબક્કામાં ગ્રુપ એ માટે વર્ણનાત્મક, જ્યારે ગ્રુપ બી માટે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો ધરાવતી પદ્ધતિથી લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાના અંગેની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ જી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ 1H મુજબ રહેશે. હવે લઘુત્તમ લાયકી ધોરણ, તો પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવાર આપેલ પરીક્ષામાં મેળવેલ ગુણના ન્યૂનતમ ગુણાત્મક ધોરણ 40% રાખવામાં આવેલ છે. ઉમેદવાર પ્રત્યેક પરીક્ષામાં તથા તે તબક્કાના તમામ પેપરમાં લઘુત્તમ લાયકી ગુણવત્તાનું ધોરણ 40% માર્ક્સ નિયત કરવામાં આવે છે. તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવાર માટે 40% માર્ક્સ કરતાં ઓછું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ કોઈપણ સંજોગોમાં નક્કી કરી શકાશે નહીં. મતલબ કે 40% માર્ક્સ તમારે લાવવાના રહેશે. હવે એપેન્ડિક્સ જીમાં the scheme and subject of mains examination for the post termed as a Group A માટેનો સિલેબસ પેપર છે, તો તેમાં ત્રણ પેપર રહેશે. ગુજરાતી લેંગ્વેજ સ્કિલમાં 100 માર્ક્સ અને 3 કલાક રહેશે પેપર અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલમાં 100 માર્ક્સ અને 3 કલાક રહેશે અને જનરલ સ્ટડીમાં 150 માર્ક્સનું પેપર રહેશે અને 3 કલાક, અને એમ 350 માર્ક્સનું મેન્સ રહેશે. ગ્રુપ એમાં લેખિત પરીક્ષા રહેશે અને તેવી જ રીતે ગ્રુપ બી માટે મેન્સ છે, 200 માર્ક્સ રહેશે અને 120 મિનિટનો સમય રહેશે. તેમાં સિલેબસ આપને દીધું છે. Indian state system and constitution છે, 20 માર્કનું છે. ઇન્ડિયન ઇકોનોમી, સ્ટેટ ઇકોનોમી, નીતિ આયોગ છે, 20 માર્કનું. પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ 20 માર્કનું. Discipline and ethics in public service એ 10 માર્કનું રહેશે. Information on various government scheme છે એ 30 માર્કની રહેશે. Religion, national, international important events including current affairs 30 માર્કનું રહેશે. History and geography of Gujarat એ 20 માર્કનું રહેશે. Culture and heritage of Gujarat, art and literature 10 માર્કનું રહેશે. ગુજરાતી એન્ડ ઇંગ્લિશ 20 માર્કનું રહેશે. Science, environment and information technology 20 માર્કનું, એમ ટોટલ 200 માર્કનું પેપર રહેશે. ગ્રુપ બી માટે છે આ સિલેબસ અને વધારે ડિટેલમાં બી સિલેબસ આખો કવર કરી દેવામાં આવ્યો છે નોટિફિકેશનમાં, તો તમે તે જોઈ લેજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.